Good afternoon. આજે છે ને vlog ચાર વાગે સ્ટાર્ટ થાય છે, કારણ કે આજ આખો દી vlog શૂટ નહોતો કર્યો. એનું કારણ હતું કે થોડીક તબિયત ખરાબ થઈ ગઈ હતી અને હવે સારું છે. એટલે જો અમે છે ને વાડીએ જાવી છીએ અને આમ થાય આજનો આખો vlog છે ને વાડીનો જ લેવાનો છે, તો આખી વાડી આ વ્લોગમાં આવવાની છે, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
આ બાબા, ઓ બાબા,
બહાર છે ને બે ઝઘડો કરે છે, એટલે અમે આ બેને ગાડીમાં નહીં બેસાડવાના. રિયાંશી ભાઈને અડવા દે ને.
ઓય બે વાગે એને.
જો તમને બધાને બ્લોગમાં લઉં છું. હાલો બોલો કાંઈક. હિરવા, તું શું બોલીશ?
અમે વાડીએ જાવી છીએ. અમે વાડીએ જાવી છીએ.
વાડીએ શું કરવાનું છે?
રમવાનો, ડાન્સ કરવાનો, રમવાનો, ડાન્સ.
હે જો હિરવાન, ચાલો આજ જોવી કોણ હારો ડાન્સ કરે છે, બરોબર ને?
ઓકે ઓકે.
આજ હું ગાડી શીખવા જાઉં છું. ગાડી શીખવા જાવી છે ને આપણે? વિજય મને ગાડી શીખવા લઈ જાય છે. વંદન ઊભો છે ને જો આને ફોન આવવા માંડ્યો. જો આ રસ્તો રહ્યો ને અમારે વાડીએ જવાનો રસ્તો છે. જો અમારે વાડી આવી ગઈ છે. કેટલું મસ્ત વાતાવરણ છે. જો વાડ છે ને આવી રીતના કરેલી છે અને આવો ગારો થઈ ગયો છે. આજ તો થોડુંક ઓલું થઈ ગયું છે વાતાવરણ, સુકાઈ ગયેલું થોડું, ચલાય એવું છે. આની પહેલા આવ્યા ને તો ખૂતી જતા, આજે ખૂતી નથી જતા. વિજય કંઈક લાવ્યા છે. જો હું લાવ્યા છું?
દામનગરના પ્રખ્યાત વાઢાળાના ભજીયા.
દામનગરના પ્રખ્યાત ભજીયા છે એમ કે છે.
બાપા,
આ બે જો હિસકા ખાઈશ.
ઓહો, અમારી ડાન્સ કરવાની છે. આ કઈ તો ને
અને ચટણી બહુ વખણાય કા.
અમે કઈ છે. અરે ના બા, અરે
આ વાડીએ નાસ્તો કરવાનો.
છે, ખાવાનું છે, ખાવું નથી. ઈકા
હિકા નહીં રેવું, પેલા ખાવા હાલ.
નીચે ઉતર.
રેવા દે એને, રેવા દે એને, નથી ખાવા, રેવા દે.
આ છે અમારી ઓવડી. અહીંયા હિંચકા છે, અહીંયા સબસ્ટેશન છે, આ લીંબોડી, એની પાછળ છે મીઠો લીમડો, આ અમારા વાડીનો કપાસ.
શીટ બ્લેડ બાંધીને બેહી ગઈ છે.
અમે હોતન બે ગયા છે.
એ મોઢું અંદર
એવું મોઢું અંદર લે બેટા. ગાડીની કાચને જો અઘરા પડી ગયા છે.
ચરણોથી
થઈ ગઈ છે હવે સુરત જવા વાળી. બસ જાય છે હવે. અને મેલડીમાનું મંદિર અમે છે ને ઘડીક કીધું ફ્રેશ થઈ આવી. હવે આ વંદનને વાડીએ જ પાછો લાવ્યા હતી કે મને હું બહાર લઈ જાઉં, નકર હું હુઈ જઈશ, એવા નાટક કરતો હતો, એટલે બહાર લઈને આવવો પડ્યો. જો બસો જવા માંડી છે સુરત. મારા જ વાડીનો વિડીયો શૂટિંગ કરવો હતો, પણ અચાનક તબિયત ખરાબ થઈ ગઈ એટલે ઘરે આવવું પડ્યું. દવાખાને લઈ જવું પડે. કોને?
અમે ને
મમ્મીને તબિયત ખરાબ થઈ ગઈ ને એટલે દવાખાને લઈ જવા પડ્યા, એટલે વિડીયો શૂટિંગ નથી થયો, એટલે પછીના વ્લોગમાં હું કરશું. એમ કપાસ ને એવું આવી ગયું છે, જે છે એ તો આવી ગયું છે. અને જો વંદન હિંચકા ખાય છે, સરખો બેહતો નથી.
હરખો બે હરખો બે ભાઈ, બ્લોગમાં તું આવો આવી
ચશ્મા વાળો છોકરો કંઈક બોલ વંદન. હવે આ વ્લોગ તારે જ વધારે બોલીને પૂરો કરવો પડશે, કારણ કે આપણી પાસે સમયનો અભાવ છે.
વાતું કરી લે, એક વાતું કરી લે હવે.
હવે
લે
બોલ કંઈક.
લે.
છે ને હિંચકા ખાવા આવી છે, હું તમને બતાવું. આ બે લસરપટ્ટી ખાય છે, તો ઊંધી લસરપટ્ટી ખાય છે. હે, જો આ બે ઘોડા ઘોડા હકાવો છો. ચકલી છે, આ શું છે? ગોળ ગોળ ફરે છે. આ બે તૂટી ગયા છે.
કાલ કેવી પડી ત્યાં?
રિયાનજી પડી હતી અહીંયા કાલ. તું પડી ગઈ હતી? તો ધીમે આગજો,
પડી, આ ચકલીમાં જ પડી ગઈ હતી કાલે.
તો ચક્કર આવશે.
હાલો હાલો, ઉતરી જાઓ, ઉતરી જાઓ.
નીચે ઉતરી જા, ચક્કર આવે તો. ઊભી રહે, ઊભું રાખું, ઉતરી જા. જો આ બે લસરપટ્ટી ખાવ. છોકરાઓને કેટલી મજા આવે જો આવી મજા. સુરત આપણે કઈ ગાર્ડનમાં જાવી ને તો લસરપટ્ટી ને એવું ખાલી ન હોય, પણ અહીંયા ખુલ્લું એટલું હોય ને તો રોજ રીવું અહીં રમવા આવે છે. અમારે વંદનને તકલીફ રહી ને એટલે હું આ રીવું ક્યાંય લઈ જઈ ન શકું. અહીંયા છે ને મન ભરીને બિચારીને રમવા દેવાનું મન થાય મને પણ. ઓય, સીધી લસરપટ્ટી ખા, ઊંધી ઊંધી નથી ખાવી. જો ઊંધી ચડે છે આમ જો. હીરવા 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 જો આમ ખાઈશ લસરપટ્ટી.
Hi guys. એ ગાઈસ, એ ગાઈસ, એ ગાઈસ, એ ગાઈસ, એ ગાઈસ.
ઓય, આમ દાદર ચડો ને બે. હાલો દાદર ચડો, ધીરે ધીરે હો. આઈફોન નું રિઝલ્ટ છે આ સાત વાગ્યાનું. તો ચા ભાખરી બનાવી નાખી છે, વંદન ખાવા બેસી ગયો છે. આ ફોન જોવે છે જો, આને પકડી જાય જો ફોન જોવે.
ચાલો બીજું લાવું ને.
વંદનને આંખમાં આવું થઈ ગયું છે. બધા સિંગ શેકીને ખાવી છે. બાને સારું થઈ ગયું.
આ પછી આવી ગયો.
તારા દર્શન કરવા માંગે છે બાળુડા, આજે તારા દર્શન કરવા માંગે છે.